ત્યારે ભગવાનના કૃપાથી વરસાદ ખૂબ જ થઈ છે તો તમને ખાસ એક વિનંતી કરવા માગુ છું તમારા પ્રતિનિધિ તરીકે કે આપણા વાહનવાળા ભાઈઓ કોઈ કે માલધારી કે ખેડૂત ભાઈઓ કે કોઈ જાત્રા જાત્રાળુ હોય કોઈ પણ ભાઈઓને ક્યાં નદી નાળામાં કોઈ જોખમ ન કરે અને આપણે છોકરાઓ નાના ક્યાં નદી નાળામાં કે ઘરમાં ગામમાં ક્યાંક પાણી ભરેલા હોય ત્યાં ગટર ખુલ્લી હોય તો મહેરબાની કરી અને ઇલેક્ટ્રિક લાઈન જ્યાં ખુલ્લી હોય કે મૂકું ન રહેવું આ બધી વસ્તુ છે કારણ કે વરસાદ બહુ ખુબ જ ઘણું છે ખાસ છે કે વરસાદ થાય ઊંચાણ ભાગમાં પશુઓને લઈ જાય જેનાથી પગ ખરાબ ન થાય કોઈ બીમારી ના આવે અને આપણે ખેડૂત મિત્રો બધા ધ્યાન રાખીએ એક દિવસ ખાસ આપણે ધ્યાન રાખશું તો આપણે પસ્તાવાનો વખત નહીં આવે એટલી મારી આપને તમને બધાને અપીલ છે તેમજ જે ડેમ નાના પંચાવન જેવા અને મોટા નવો ડેમ છે બધા ઓવરફ્લો થઈ ગયા છે તો એના આજુબાજુ વધારે પાણી આવતું હોય ખેતરમાં વાડીઓમાં કે ગામની આજુબાજુ તો એનાથી દૂર રહેવું જેનાથી ઓછી તરફ કાંઈ નુકસાન થાય એવું હોય તો આપણે દૂર હોઈએ તો આપણે ન નરે તંત્ર કામ કરતું જ હોય પણ છતાં પણ આપણે એલર્ટ રહેવું ખાસ જરૂર છે